આ કાર્યક્રમના પ્રાયોજક છે પારુલ યુનિવર્સિટી, વડોદરા, ગુજરાત.
નમસ્કાર. સાગર કિનારે દિલ યે પુકારે, સુદામા નગરી ગાંધીનગરી પોરબંદરમાં ફરી રહ્યા છીએ, ચોપાટી પર ફરી રહ્યા છીએ, પ્રવાસ કરી રહ્યા છીએ. અદ્ભુત દ્રશ્યો એ પોરબંદરના છે. લોકસભાનો લાઈવ સ્ટુડિયો પોરબંદર પહોંચ્યો છે અને પોરબંદરની જનતાના કેવા પ્રશ્નો છે, પોરબંદરની શું સમસ્યાઓ છે, પોરબંદરની મહિલાઓ સાથે વાત કરીશું, પોરબંદરની સમસ્યાઓને લઈને તેમની સાથે વાત કરીશું. આપણી સાથે પોરબંદરની તમામ જે બહેનો છે, માતાઓ છે, આપણી સાથે લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં જોડાઈ છે. બહેન, આપ તમામનું ખૂબ ખૂબ સ્વાગત છે Gujarat First પર. તમામ લોકો સાથે આપણે ચર્ચા કરીશું અને પોરબંદરની કેવી સમસ્યાઓ છે, કેવા કામો થયા છે. બેન, આપનું નામ શું છે અને શું કહેશો, આજે ગુજરાત ફર્સ્ટના લોકસભા લાઈવ સ્ટુડિયોમાં આવ્યા છો, ખરા અર્થમાં પોરબંદર ક્યાં પહોંચ્યું છે અને કેવા કામો એ પોરબંદરમાં થયા છે?
નમસ્તે, મારું નામ રિધિ અત્રી છે. સૌથી પહેલા તો હું કહું કે અમે ઓગણીસો પંચાણુંથી જોઈએ અત્યાર સુધીમાં તો પોરબંદરનો ખૂબ જ વિકાસ થયો છે. આ ચોપાટી પર આપ ફરો છો તે જોવો છો તો ભાજપ સરકાર આવ્યા બાદ આ ચોપાટીનો છે વિકાસ થયો છે. બાકી અહીંયા રોડ છે ખાડા ખબડાવાળા હતા. એ સિવાય પોરબંદરના રોડ, રસ્તા, પાણી, મકાન દરેકની સુવિધામાં ભાજપ સરકાર આવ્યા બાદ છે ખૂબ જ વધારો થયો છે.
નેતાઓ આવે છે પોરબંદરમાં જોવા, જાણવા?
અમારો કોઈ પણ પ્રશ્ન હોય અમે માનનીય શ્રી બાબુભાઈ બોખીરિયાના ઘરે જઈએ અથવા ભાજપ કાર્યાલયે જઈએ કે ફોનથી કહીએ તો પણ એ પ્રશ્ન હલ થઈ જાય છે. એ સિવાય નેતાઓ છે એ લોકો આવે છે રૂબરૂ કે તમને કાંઈ પ્રશ્ન હોય તો, સુધરાઈ સભ્યો છે એ લોકો પણ અમારા દરેક વાત ઉપર ધ્યાન આપે છે. કામ છે બધા જનતાના થઈ જાય છે, પ્રશ્નો પણ સોલ્વ થઈ જાય છે.
તમારી ઈચ્છા ખરી ચૂંટણી લડવાની?
ના, જરા પણ નહીં.
રાજકારણમાં આવવાની ઈચ્છા ખરી?
હા, રાજકારણમાં આવવાની ઈચ્છા ખરી પણ ચૂંટણી લડવાની ઈચ્છા નથી.
કેમ આવવું રાજકારણમાં?
કેમ આવવું એટલે
એટલે કયા કયા પક્ષમાં, કયા હોદ્દા પર આવવાની ઈચ્છા? ભાઈ રાજકારણમાં આવવું તો ચૂંટણી લડો, ધારાસભ્ય બનો તો અવાય એમ, તો કેવી રીતે આવવું?
ના, હું એક સામાન્ય કાર્યકર તરીકે ભાજપમાં કામ કરવા માંગુ છું, કારણ કે પક્ષ, હોદ્દા એ બધું તો ઠીક છે, પણ જે સુવિધાઓ મળી છે, સગવડતા મળી છે, દેશનો જે રીતે વિકાસ થાય છે એ જોતા એમ થાય કે આપણે કાર્યકર તરીકે પણ ભાજપમાં કામ કરીએ તો આપણે ગૌરવ અનુભવીએ.
એ મારી કામ થયા છે કે નથી થયા? બેન ખોટી વાતો કરે છે.
ના ના, હાચી હોય.
હા, હાસ્યું હે,
હાચી હોય, હારા કામ થાય.
કેવા કામ થયા હે?
આ હારા કરે જ ને બધા, અનાજ મળે, બાપભાઈ કરે, મોદી કરે, બધા હારા કામ કરે છે
મોદી. મોદીને મળ્યા કોઈ દી તમે?
ગરીબ માટે. હે, હા, દ્વારકા ગયા તા તો અગિયાર વાગે રાતે આવ્યા તા.
મોદી સાહેબ ને મળ્યા કોઈ દી? ગયા તા
જ્યાં કહીએ ત્યાં વહી જવાનું, બસ સારા કામ કરવાના ને એની સારા કામ કરવા દે ભગવાન.
વયું જવાનું.
ગરીબના કામ ધ્યાન રાખે ને એટલું સારું.
એમ થાય કે આપણે રાજકારણમાં ચૂંટણી લડવી જોઈએ એવું તમને કોઈ દી થાય?
એટલે આમાં થોડુંક હમણાં જ હું થોડુંક પક્ષમાં ભરાઈ ગઈ આમાંથી, નકર રેવા આવી એની ત્રણ વર્ષ થયા. અટાણે પાંચ હજારનો ઘરનો માલ નથી આવતો. એટલે આમ આહિરા દીધા બહુ સારા છે. આવાસ યોજનાના આહિરા દીધા બહુ જ સારા છે. પાંચ હજારનું શું આવે, બધાની પાછા પૈસા આપ્યા, આપી દીધા.
ખેતી કેવી છે? ખેતી ખેતી સારું છે?
અમારે ખેતીવાડી નથી, ઉભર છે, નમરે એ ન કહેવાય ને, ઉભર છે એમ.
ખેતીવાડી. બેન, કેવા કામ થયા છે? ખરા અર્થમાં કોઈ સમસ્યાઓ છે, સમસ્યાઓ નથી? શું પરિસ્થિતિ છે પોરબંદરની?
ખૂબ જ સારી પરિસ્થિતિ છે પોરબંદરની અને ખૂબ જ સારા કામ થયા છે અને ખૂબ જ પોરબંદરનો વિકાસ થયો છે. અમને પ્રધાનમંત્રી શ્રીને આવાસ યોજનાનો લાભ મળ્યો છે. પાંચ હજારમાં જ મકાન આવ્યું છે. મારે તો મારે બીજા ડ્રોમાં જ મકાન આવી ગયું હતું સ્કીમની અંદર ને ખૂબ સારી સગવડતા છે, ખૂબ સારા કામ છે. ત્યાં પણ ખૂબ સરસ મકાન છે અને અમને બધી સુખ સુવિધાઓ છે. પાણી આવે છે, લાઇટ, બધું ફ્રીમાં છે અમારે.
નેતાઓ આવે છે તમને પૂછવા, જાણવા, જોવા કે ખાલી ચૂંટણીઓ આવે ત્યારે જ આવે છે?
ના ના, આવે છે ને.
તમારી ઈચ્છા ખરી ચૂંટણી લડવાની?
નહીં નહીં, હું ખાલી ભાજપમાં કાર્યકર તરીકે કામ કરવા માંગુ છું, ચૂંટણી લડવાની નહીં.
બેન, તમારું શું નામ છે?
પૂજા સોઢા.
ખરા અર્થમાં પોરબંદર ડેવલપ થયું છે પેલા કરતા?
હા, પહેલાં કરતાં ઘણું ડેવલપમેન્ટ થયું છે. જે પહેલાંનો જે અહીંયા પરિસ્થિતિ હતી એમને જોતાં જે અટાણે જે વિકાસ થયો છે ને એ બાપભાઈ બોખીરિયા અને માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં થયો છે અને બહુ જ સારો વિકાસ થયો છે.
અચ્છા, મહિલાઓની સેફટી, આરોગ્ય, બાળકોનું શિક્ષણ, આ બધી પરિસ્થિતિ કેવી છે પોરબંદરની અંદર?
આરોગ્ય માટે પણ બહુ સારું છે અને મહિલાઓ માટે પણ બહુ સારું છે. જે અટાણે આપણે મહિલાઓ માટે જે પેલી એકસો એક્યાસીની હેલ્પલાઇન નીકળી છે તેના દ્વારા આપણે ત્યાં પણ ફોન કરીએ તો એ લોકો લોકેશન ગોતી અને અમને લોકોને હેલ્પ કરે છે.
બેન, કેવું છે મહિલાઓની સુરક્ષા, બાળકોનું ભણતર, આ બધી પરિસ્થિતિ કેવી છે?
પોરબંદરની અંદર રાત્રે બે વાગ્યે પણ મહિલા એકલી નીકળે તો કોઈ પણની હિંમત નથી કે એ છે મહિલાની છેડતી કરે. ખાસ કરીને આપણે નવરાત્રીના સમયમાં ને જોતા હોય કે ભાઈ કંઈક ને કંઈક ખરાબ બનાવ બનતા હોય, અન્ય જિલ્લાઓમાં કે રાજ્યોમાં આપણે જોઈએ ત્યારે મહિલાઓ બહાર નથી નીકળી શકતી. અમે ખુદ એકલા છે રાત્રે નવરાત્રીના સમયે રાત્રે બે વાગે અમે ઘરે એકલા જઈ શકીએ છીએ, અમને કોઈનો ડર નથી લાગતો. અને જ્યારે પંચાણું પહેલાનું પોરબંદર જોઈએ ને તો સાંજે સાત વાગ્યા પછી મહિલાઓ બહાર નીકળતા પણ ડરતી.
બેન, આ ચોપાટીએ કોઈ દી આવો છો ફરવા?
હા, અમે અઠવાડિયામાં ચાર થી પાંચ વખત આવીએ ચોપાટીએ,
કેવી મજા આવે?
બહુ જ મજા આવે.
અચ્છા, આમાં કોઈ દી તમે જાઓ છો દરિયામાં?
હા, હું દરિયામાં સ્વિમિંગ કરું છું. પેલા તો ડેઈલી આવતી, ત્રણ વર્ષ સુધી સ્વિમિંગ કર્યું છે સવારે.
કેવું લાગે આમ જ્યારે સવારે આવો ત્યારે એમ થાય કે નહીં, કુદરતે અનમોલ ભેટ આપી છે પોરબંદર?
બહુ જ માનસિક શાંતિનો અનુભવ થાય. કદાચ કોઈ પણ, હું એક વસ્તુ કહું કે કોઈ પણ વ્યક્તિ ગમે એટલું સ્ટ્રેસમાં હોય, કદાચ ચોપાટીએ કિનારે આવીને અડધી કલાક બેસે ને તો એનો સ્ટ્રેસ છે એ દૂર થઈ જાય. અને દરિયામાં જઈએ ને ત્યારે તો એમ થાય કે ખરેખર કુદરતની બહુ દયા છે કે અમને આવો સરસ દરિયા કિનારો મળ્યો છે, અમે નસીબદાર છીએ એ માટે.
સામાજિક આગેવાન દિલીપભાઈ આપણી સાથે છે. દિલીપભાઈ, ખરા અર્થમાં પોરબંદર ડેવલપ થયું છે? સમસ્યાઓ એમાં કોઈ સુધારો થયો છે? લોકસભા વિસ્તારમાં કેવા કામો એ કેન્દ્ર સરકાર દ્વારા દસ વર્ષમાં થયા છે?
પોરબંદરના સાંસદ રમેશભાઈ ધડુક એણીએ માત્ર ને માત્ર ભાગવત સપ્તાહોમાં જ ધ્યાન દીધું છે. એનીએ પોરબંદરના કોઈ નવો ઉદ્યોગ નથી લઈ આવ્યા. અને પોરબંદરની હાલત અત્યારે તમે જોઈ શકો છો કે જાતિવાદી રાજકારણને કારણે પોરબંદરના સિટીના લોકોને આ ચાર ચાર દિવસે પીવાનું પાણી મળે છે અને પોરબંદરના લોકોને છેલ્લા દસ વર્ષથી આ ખેદાન મેદાન પોરબંદરને કરવામાં આવ્યું છે. પોરબંદરને એમ કહેવામાં આવે છે કે ઓગણીસો પંચાણું પછી જે વિકાસ થયો છે એ વિકાસ થયો છે, પરંતુ અંદરનું જે તમે ચિત્ર જોશો એ ખૂબ જ ખરાબ છે, ખૂબ જ જાતિવાદી રાજકારણને કારણે. અને પોરબંદરમાં એક પણ ઉદ્યોગ આવવા દેવામાં આવતો નથી. અને પોરબંદરની અંદર મહાત્મા ગાંધીજીનું જે જન્મસ્થળ છે કીર્તિ મંદિર, એની તમે દુર્દશા રસ્તાની જોઈ શકો છો. રાજ્ય સરકાર અનેક બીજા પ્રવાસ ધામોને વિકાસ કરે છે, તો અમારા પોરબંદરને સુદામાજી અને કીર્તિ મંદિરને શા માટે નહીં?
તો બિલકુલ બંને. જી બેન,
સોરી ભાઈ, તમે બોલ્યા કે ભાઈ શિક્ષણની વ્યવસ્થા નથી, પ્રાઇવેટ સ્કૂલમાં જવું પડે છે. પોરબંદર જિલ્લાની અંદર સરકારી સ્કૂલો દરેક વિસ્તારમાં, દરેક ગામડામાં બધે છે અને ટીચરો પણ આવે છે. અને એનું મોટામાં મોટું ઉદાહરણ એમ કે ગાંધી સ્કૂલ અને એમઈએમ સ્કૂલ, ત્યાં જઈને આપણે જોઈએ બંને સરકારી સ્કૂલ છે. જે વિદ્યાર્થીઓ છે એને પુસ્તકોને બધું ત્યાંથી જ આપવામાં આવે છે. અને તમે અત્યારે પણ જઈને જોવો એમ કે ગાંધી સ્કૂલ, ત્યાં કેટલું બધું વ્યવસ્થિત શિક્ષણ આપે, એ સરકારી સ્કૂલ જ છે. એ સિવાય તમે ગામડામાં દરેક જગ્યાએ જાઓ તો દરેક જગ્યાએ સરકારી સ્કૂલોમાં શિક્ષણ આપવામાં આવે જ છે. બીજી વાત કે ભાઈએ કીધું કે બંદર તહસ નહસ કર્યું છે, તમે ખાલી નજર મારો અહીંયાથી જ તમને દેખાય છે, જો સામે જે દેખાય ને બંદર છે, ત્યાં પણ જાઓ તો પૂરેપૂરા રોડ રસ્તા બધી વ્યવસ્થા છે. જે ગાંધીજીનું જન્મસ્થળ કીધું કીર્તિ મંદિર, તો કીર્તિ મંદિરમાં તમે અત્યારે જઈને જુઓ, અહીંયાથી જે એમજી રોડ છે, મહાત્મા ગાંધી રોડ, એ રોડ ત્યાં જાઓ તો ત્યાં સુધી રોડમાં એક પણ ખાડો ટેકરો તમને જોવા નથી મળતો. કીર્તિ મંદિરની પાછળ જે છે કસ્તુરબાજીનું જન્મસ્થળ છે, ત્યાં પણ જઈને જોવો કે ભાઈ સરકાર છે એ બધાનું ધ્યાન રાખે જ છે અને વ્યવસ્થિત રોડ રસ્તા બધું છે જ.
કામ બધા થયા છે એવું તમારે કઈ જવાબ આપવો છે તમારો? બોલો.
એ બેનને કદાચ પોરબંદરના ભૂગોળની કદાચ ખબર નહીં હોય એવું મારું માનવું ચોક્કસ છે.
અહીંયા તો જન્મી છું જ અહીંયા ભૂગોળની.
ભલે જનઈમાં હોય પોરબંદરમાં, પરંતુ એમને કોઈ અંદરની પૂરતી એમની પાસે માહિતી ન હોય એવું મારું માનવું ચોક્કસ છે.
બિલકુલ, તો જનતા કહી રહી છે કે વિકાસના કામો થયા છે, ત્યારે લોકોનું એ પણ કહેવું છે કે કામો નથી થયા. જાતિવાદી રાજકારણના કારણે પોરબંદરની સ્થિતિ એની એ જ છે. રોજગાર ક્ષેત્રે કામ નથી થયા, જેના કારણે પોરબંદરના યુવાઓ એ બેરોજગાર છે. શિક્ષણ સહિતની જે યોજનાઓ છે તેની સામે આક્ષેપ પ્રતિ આક્ષેપ પોરબંદરની જનતા કરી રહી છે. લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો Gujarat First. મને આપશો રજા, નમસ્કાર.